નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર એક, અર્થશાસ્ત્રમાં વિષય પ્રવેશ કાં તો અર્થશાસ્ત્ર વિષય પ્રવેશની વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ શબ્દથી દરેક વિદ્યાર્થી પરિચિત જોવા મળે છે. કાં તો દેશનો કાં તો વિશ્વનો કોઈ પણ વિદ્યાર્થી અર્થશાસ્ત્ર શબ્દથી પરિચિત જોવા મળે છે. આપણને એવું લાગતું હોય, સાહેબ, અગિયાર કોમર્સની અંદર નવો જ વિષય આવી ગયો છે અર્થશાસ્ત્ર, જેનાથી અમે પરિચિત નથી. પરંતુ વાસ્તવમાં કાં તો વ્યવહારિક જીવનમાં વ્યક્તિ આનો વધુને વધુ ઉપયોગ કરતો જોવા મળે છે. કઈ રીતે ઉપયોગ કરતો જોવા મળે છે? આપણા ઘરની અંદર આપણા પપ્પા પણ પૈસા ક્યાંથી આવે છે અને ક્યાં ખર્ચ કરે છે એ નક્કી કરતા હોય છે. આ આવક ક્યાંથી આવે છે અને ક્યાં ખર્ચ કરે છે એનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે શું કહેવાય? અર્થશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? પૈસા ક્યાંથી આવે છે અને ક્યાં એનો ખર્ચ થાય છે એનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે કોના તરીકે ઓળખવામાં આવે છે? અર્થશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. અર્થશાસ્ત્રનો ઉદ્ભવ આજકાલથી નહીં, પરંતુ રાજાશાહી સમયથી આવેલો જોવા મળે છે. રાજાઓ પણ પોતાના રાજ્યનો વહીવટ ચલાવવા માટે પ્રજા પાસેથી કેવી રીતે નાણું ઉઘરાવવું અને ઉઘરાવેલા નાણાંનો ક્યાં ખર્ચ કરવો એનો અભ્યાસ કરતું હતો. રેડી? એટલે એને અર્થશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. હવે વાત કરીએ તો કે પહેલો સવાલ એની ઉપરથી બની જાય કે અર્થશાસ્ત્રનો અર્થ આપો. અર્થશાસ્ત્ર એટલે શું? અર્થશાસ્ત્રનો સાદો અર્થ થાય છે અર્થનું શાસ્ત્ર. અર્થશાસ્ત્રનો સાદો અર્થ થાય છે કોનું શાસ્ત્ર? અર્થનું શાસ્ત્ર, જે સંસ્કૃત શબ્દ અર્થ પરથી ઉતરી આવેલો જોવા મળે છે. આ અર્થ છે એ કયો શબ્દ છે પાછો? સંસ્કૃત શબ્દ. રેડી? અર્થનું શાસ્ત્ર જે સંસ્કૃત શબ્દ કોના પરથી ઉતરી આવેલો જોવા મળે છે? અર્થ પરથી ઉતરી આવેલો જોવા મળે છે. અને સંસ્કૃતમાં અર્થનો ઉદ્દેશ થાય છે. અને સંસ્કૃતના અર્થનો શું થાય છે? ઉદ્દેશ થાય છે કે શું મેળવવું? કશુંક મેળવવું. અર્થ શબ્દનો સંસ્કૃતમાં ગુજરાતીમાં શું અર્થ થાય છે? કશુંક મેળવવું. જે શબ્દ પરથી જે આર્થિક પ્રવૃત્તિ સાથે સુસંગત જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? સંસ્કૃત શબ્દનો અર્થ થાય છે શું મેળવવું? કશુંક મેળવવું, જે આર્થિક પ્રવૃત્તિ સાથે વધુ સુસંગત જોવા મળે છે. અને અંગ્રેજી શબ્દ ઇકોનોમિક્સ, જે આપણે અર્થશાસ્ત્ર કીધું એ અંગ્રેજી શબ્દ ઇકોનોમિક્સ એ ગ્રીક શબ્દ ઓઇકોનોમિકોસ પરથી ઉતરી આવેલો જોવા મળે છે. અંગ્રેજી શબ્દ ઇકોનોમિક્સ એ ગ્રીક શબ્દ ઓઇકોનોમિકોસ પરથી ઉતરી આવેલો જોવા મળે છે. અને પ્રાચીન ગ્રીસમાં ઘરના સરસામાનનું જે વ્યવસ્થાપન કરવામાં આવતું, ગોઠવણી કરવામાં આવતી, એને ઇકોનોમિકા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? અર્થશાસ્ત્રનો અર્થ સમજાવો. અર્થશાસ્ત્ર એટલે શું? તો કે અર્થશાસ્ત્રનો સાદો અર્થ થાય છે કોનું શાસ્ત્ર? અર્થનું શાસ્ત્ર, જે સંસ્કૃત શબ્દ અર્થ પરથી ઉતરી આવેલો જોવા મળે છે. અને સંસ્કૃત શબ્દ અર્થનો ઉદ્દેશ થાય છે શું મેળવવું? કશુંક મેળવવું. જે કઈ પ્રવૃત્તિ સાથે? આર્થિક પ્રવૃત્તિ સાથે. કશુંક મેળવવું એટલે શું? કામ કરીએ તો કાંઈક આપણને મળશે નાણાં સ્વરૂપે, એનાથી આપણે કોઈ પણ વસ્તુની શું કરશું? ખરીદી કરશું. જે આર્થિક પ્રવૃત્તિ સાથે વળતર મેળવવાની અપેક્ષાએ કરવામાં આવતી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે આર્થિક પ્રવૃત્તિ સાથે સુસંગત જોવા મળે છે. અને અંગ્રેજી શબ્દ ઇકોનોમિક્સ એટલે અર્થશાસ્ત્ર, અંગ્રેજીમાં જેને આપણે ઇકોનોમિક્સ કહીએ, ગુજરાતીમાં શું કહેવાય? અર્થશાસ્ત્ર નો ગ્રીક શબ્દ ઓઇક્યોનોમિકોસ પરથી ઉતરી આવેલો જોવા મળે છે. અંગ્રેજી શબ્દ ઇકોનોમિક્સ એ ગ્રીક શબ્દ કોના પરથી? ઓઇક્યોનોમિકોસ પરથી ઉતરી આવેલો જોવા મળે છે. અને પ્રાચીન ગ્રીસમાં, ગ્રીક કયો કે ગ્રીસ કયો, બે કથા, ઘરના સર સામાનનું જે વ્યવસ્થાપન કરવામાં આવતું, ઘરના સર સામાનની જે ગોઠવણી કરવામાં આવતી, એને કોના તરીકે ઓળખવામાં આવે છે? ઇકોનોમિકા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના એના બીજા સવાલની વાત કરીએ તો કે અર્થશાસ્ત્ર અંગેના ભારતીય ચિંતન વિશેની માહિતી આપો. અર્થશાસ્ત્ર અંગેના આપણા દેશમાં કેવા વિચારો રજૂ થયેલા છે એની વાત કરવાની છે. તો કે ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો ઇતિહાસ આશરે પાંચ હજાર વર્ષથી પણ જૂનો જોવા મળે છે. ખ્યાલ આવી જશે ને? મહાભારતનું યુદ્ધ થયું ત્યારથી આપણા દેશની અંદર વાત કરીએ તો કે સભ્યતા અને સંસ્કૃતિનો વારસો, ત્યારથી આપણા દેશની જે સંસ્કૃતિ છે ને એ હાલી આવે છે. એટલે કે ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો વારસો આશરે કેટલા હજાર વર્ષથી પણ જૂનો જોવા મળે છે? પાંચ હજાર વર્ષથી પણ જૂનો જોવા મળે છે. અને ભારતીય તત્વચિંતનમાં માનવ જીવનના વિવિધ પાસાઓનો અભ્યાસ અને શું જોવા મળે છે? માર્ગદર્શન જોવા મળે છે. ભારતીય તત્વચિંતનમાં એરિસ્ટોટલે પોતાના વિચારો રજૂ કર્યા, આલ્ફ્રેડ માર્શલે પોતાના વિચારો રજૂ કર્યા. મહાભારતમાં આપણે વાત કરીએ તો કે રામાયણ હોય, શ્રીમદ ભગવદ્ ગીતા હોય, એટલે કે ભારતીય તત્વચિંતનમાં માનવ જીવનના આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે માનવ જીવનના વિવિધ ભાષાઓ અને માર્ગદર્શન, સોરી, માનવ જીવનના વિવિધ ભાષાઓનો અભ્યાસ અને માર્ગદર્શન જોવા મળે છે. અને માનવ જીવનના મુખ્ય ચાર ઉદ્દેશો હોય છે. કોઈ પણ વ્યક્તિએ જીવનમાં ચાર ઉદ્દેશો કરવાના હોય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. રેડી? માનવ જીવનના મુખ્ય કેટલા ઉદ્દેશો હોય છે? ચાર. કે જે ધર્મની અંદર આપણે જન્મ લીધો છે એ ધર્મ નિભાવવાનો છે. અર્થ, આર્થિક પ્રવૃત્તિ કરી નાણાં કમાવાના છે. રેડી? કામની વાત કરેલી છે અને મોક્ષની વાત કરેલી જોવા મળે છે. રેડી? માનવ જીવનના મુખ્ય કેટલા ઉદ્દેશો છે? ચાર ઉદ્દેશો છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આપણે જે ક્ષેત્રમાં જન્મ લીધો છે કાં તો જે કુળમાં જન્મ લીધો છે એના ધર્મને આગળ વધારવાનો છે. અર્થ, આપણે આર્થિક પ્રવૃત્તિ કરવાની છે. રેડી? કામ, આપણે સંસાર ચલાવવાનો છે અને મોક્ષ છેલ્લે અંતિમ પ્રાપ્તિ ઈશ્વરની થવી જોઈએ. એમાં અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ, આવક મેળવવા માટે, અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ, જે આપણે વાત કરીએ તો કે અર્થશાસ્ત્ર સાથે સંબંધ ધરાવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે માનવ જીવનના મુખ્ય કેટલા ઉદ્દેશો આવ્યા? ચાર: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જેમાં અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ, અર્થ એટલે કઈ પ્રવૃત્તિ? આર્થિક પ્રવૃત્તિઓ. અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ સાથે કોને? અર્થશાસ્ત્રને સંબંધ જોવા મળે છે. અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ સાથે કોને? અર્થશાસ્ત્રને સંબંધ જોવા મળે છે. અને કશુંક મેળવવાની અપેક્ષાએ કરવામાં આવતી પ્રવૃત્તિને કેવી પ્રવૃત્તિ કહે છે? અર્થપૂર્ણ પ્રવૃત્તિ કહે છે. કશુંક મેળવવા માટે, દાખલા તરીકે પપ્પા હીરાના કારખાનામાં કામે જતા હોય તો એનો હેતુ છે કશુંક મેળવવો, મહિને પગાર મેળવવો. માર્કેટની અંદર કામે જતા છે તેનો હેતુ છે શું મેળવવું? કશુંક મેળવવું, પગાર મેળવવો, પૈસા મેળવવા. ગામડે દાખલા તરીકે કોઈ મજૂર છે એ કામે જતો છે તો એનો હેતુ છે કશુંક મેળવવું, અનાજ મેળવવા માટે જતો છે. રેડી? એટલે કે કશુંક મેળવવાની અપેક્ષાએ થતી પ્રવૃત્તિને અર્થપૂર્ણ પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. અર્થપૂર્ણ એટલે આર્થિક પ્રવૃત્તિ તરીકે પણ એને ઓળખવામાં આવે છે. અને જીવન નિર્વાહ ચલાવવા માટે, રોજબરોજની ક્રિયા કરવા માટે, રોટી, કપડાં, મકાન, એને જીવન નિર્વાહ કહેવાય. કે ભૌતિક સુખાકારી માટે આપણે ગાડી લેવો છે, બંગલો લેવો છે, રેડી, વગેરેની પ્રાપ્તિ માટે અર્થોપાર્જન કરવું એટલે આવક મેળવવી એ માણસનું શું ગણાય છે? કર્તવ્ય ગણવામાં આવે છે. આપણી જે જીવન નિર્વાહ માટે, જીવન ચલાવવા માટે કે ભૌતિક સુખાકારી માટે આપણે ભાઈ ફ્રીજ જોઈએ, ટીવી જોઈએ, એસી જોઈએ, કાર જોઈએ, એમને એમ કોઈ આપી જવાનું છે? એ માટે આપણે શું કરવું પડશે? અર્થોપાર્જન કરવું પડશે, આવક મેળવવી પડશે. એ માણસનું શું ગણાય છે? આવક મેળવીને કામે જવું એ માણસનું શું ગણાય છે? કર્તવ્ય ગણવામાં આવે છે. અને આજથી પચીસો વર્ષ પહેલાં કૌટિલ્ય, જેનું બીજું નામ શું હતું? ચાણક્ય. આ બે નામ કેમ કહેવાના સાહેબ? એક તો કૌટિલ્યને કીધું અને બીજું શું કીધું? ચાણક્ય. કૌટિલ્યનું મૂળ નામ હતું અને ચાણક્ય એનું ઉપનામ હતું. ચાણક્ય એને કેમ નામ પાડવામાં આવ્યું? તો કે દાંત સાથે જન્મેલું બાળક, બાળકનો જન્મ થાય ને ત્યારે તેને દાંત ન હોય, પરંતુ કૌટિલ્યનો એટલે કે ચાણક્યનો જન્મ થયો હતો ને ત્યારે એના દાંત હતા. એટલે દાંત સાથે જન્મેલું બાળક એને ચણક કહેવાય, ચણક. એના નામ પરથી એનું નામ શું પાડવામાં આવ્યું? ચાણક્ય પાડવામાં આવેલું જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે? આજથી પચીસો વર્ષ પહેલાં કૌટિલ્યએ, એટલે બીજું નામ હોય એનું ચાણક્ય, કૌટિલ્યનું મૂળ નામ હતું ચાણક્ય, એટલે દાંત સાથે જન્મેલું બાળક જેને શું કહેવાય? ચણક. એના નામ પરથી એનું નામ શું પાડવામાં આવ્યું? ચાણક્ય. પોતાના પુસ્તકમાં લખ્યું, અર્થશાસ્ત્રની વ્યાખ્યા એણે આપી. અને કૌટિલ્યન અર્થશાસ્ત્રના પિતા હોત એને કહેવાય છે. એડમ સ્મિથને અર્થશાસ્ત્રના પિતા કહેવાય. બાકી કૌટિલ્ય લખનાર અર્થશાસ્ત્ર અંગેના સૌ પ્રથમ વિચારો રજૂ કર્યા હોય ને તો કૌટિલ્ય. કૌટિલ્યના વિચારો વર્તમાન સમયમાં પણ લાગુ પડે છે. એણે પચીસો વર્ષ પહેલાં જે વિચારો આપ્યા ને એ અત્યારે લાગુ પડે છે. રેડી? એણે કૌટિલ્ય અર્થશાસ્ત્ર નામનું પુસ્તક લખ્યું હતું. કૌટિલ્ય હોય તો અર્થશાસ્ત્ર નામનું પુસ્તક કોણે લખ્યું હતું? એક ગુણનો સવાલ પૂછે કોણ આવશે? કૌટિલ્ય. પરંતુ અર્થશાસ્ત્રના પિતા કોને ગણવામાં આવે છે? તો કે એડમ સ્મિથને. આગળ આપણે એની વાત કરશું. રેડી? એણે અર્થશાસ્ત્રના પુસ્તકમાં લખ્યું કે મનુષ્યની વૃત્તિ અર્થ છે. કોઈ પણ માણસ હોય એની દાનત જ અર્થ છે, કાંઈક મેળવી લેવું. દાખલા તરીકે આપણે કહીએ સાહેબ સાધુ સંતો હોય એની વૃત્તિ થોડી અર્થ હોય, એને થોડી કાંઈ મેળવવાની ઈચ્છા હોય. પણ સાધુ સંતો હોય ને એને પણ જ્ઞાન મેળવવાની ઈચ્છા હોય. એટલે મનુષ્યની વૃત્તિ કેવી છે? અર્થ છે. ઘણા વ્યક્તિને જ્ઞાન મેળવવાની ઈચ્છા હોય, સમાજ સેવા કરતા હોય તો ઘણા વ્યક્તિને પુણ્ય મેળવવાની ઈચ્છા હોય, ઘણા વ્યક્તિને પૈસા મેળવવાની ઈચ્છા હોય, પણ કાંઈક મેળવવાની ઈચ્છા હોય. એટલે મનુષ્યની વૃત્તિ અર્થ છે. અર્થ એટલે કશુંક મેળવવો, ખ્યાલ આવી જાય ને? પછી એના વસવાટવાળી ભૂમિ અર્થ છે. મનુષ્ય જે ભૂમિ ઉપર વસવાટ કરે છે એ ભૂમિ જ અર્થ છે. એ ભૂમિ જ કશું મેળવી લે છે. એટલે આપણે પૃથ્વી ઉપર કોઈ પણ વસ્તુ નાખીએ એ પૃથ્વી કંઈ ના પાડશે કે હું નહીં લઉં એને, એ જમીન ઉપર રહેવા જ દે છે. આપણે કોઈ પણ વસ્તુ જમીનમાં ફેંકીએ એટલે મનુષ્યના વસવાટવાળી જે ભૂમિ છે એ કેવી છે? અર્થ છે. આવી પૃથ્વીના લાભ, પાલન અને ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે કયું શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે? અર્થશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? અહીંયા એક ગુણની વ્યાખ્યા બની જાય કે કૌટિલ્યના મતે અર્થશાસ્ત્ર એટલે શું? તો કે આજથી કેટલા વર્ષ પહેલાં?
પચીસો વર્ષ પહેલાં કૌટિલ્ય એટલે કે ચાણક્યે પોતાના પુસ્તક અર્થશાસ્ત્રમાં લખ્યું કે મનુષ્યની વૃત્તિ કેવી છે? અર્થ છે. ઇન્વર્ટેડ કોમા વ્યાખ્યા લખી કયો, મનુષ્યની વૃત્તિ કેવી છે? અર્થ છે. મનુષ્યના વસવાટવાળી ભૂમિ કેવી છે? અર્થ છે. આવી પૃથ્વીના લાભ, પાલન અને ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે કયું શાસ્ત્ર? અર્થશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે અર્થશાસ્ત્ર અંગે કાં તો ભારતીય ચિંતનમાં પણ આર્થિક પ્રવૃત્તિમાં માત્ર અર્થ કેન્દ્રિત ન રહેતા, ભારતીય ચિંતનમાં પણ આર્થિક પ્રવૃત્તિ માત્ર કોના કેન્દ્રિત ન રહેતા? અર્થ કેન્દ્રિત ન રહેતા, માત્ર આવક મેળવવાના હેતુથી આર્થિક પ્રવૃત્તિ ન થતા માનવ કલ્યાણનો પણ વિચાર કરવામાં આવે છે. ખ્યાલ? અર્થ એટલે આર્થિક પ્રવૃત્તિ કરવી, અર્થોપાર્જન કરવી, એનો હેતુ માત્ર અર્થ કેન્દ્રિત ન રહેતા, બધું ભેગું કરવું એમ નહીં, પરંતુ લોકોના કલ્યાણ સાથેનો પણ એમાં વિચાર કરવામાં આવે છે. એટલે કૌટિલ્યના અર્થશાસ્ત્રને વાસ્તવમાં અર્થનીતિશાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. એક ગુણનો સવાલ પૂછે, કૌટિલ્યના અર્થશાસ્ત્રને વાસ્તવમાં કોના તરીકે ઓળખવામાં આવે છે? તો કે કૌટિલ્યના અર્થશાસ્ત્રને વાસ્તવમાં અર્થનીતિશાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને કૌટિલ્યએ રાજાશાહી રાજ્ય વ્યવસ્થા, પહેલાંના સમયમાં પચીસો વર્ષ પહેલાં રાજાશાહી હતી ને ત્યારે કૌટિલ્ય પોતાનું અર્થશાસ્ત્ર રજૂ કર્યું. કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થા, રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખી આજના સમયમાં પણ અર્થશાસ્ત્ર અંગેની પોતાની રજૂઆત કરેલી જોવા મળે છે. ક્યારે કૌટિલ્ય રાજાશાહી રાજ્ય વ્યવસ્થા, રાજાએ કઈ રીતે રાજ્ય ચલાવવું જોઈએ અને દેશમાં કૃષિ ક્ષેત્રનો વિકાસ કેમ થાય એને ધ્યાનમાં રાખીને અર્થશાસ્ત્ર અંગેના પોતાના વિચારો રજૂ કરેલા જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે અર્થશાસ્ત્ર અંગેના ભારતીય ચિંતન વિશેની માહિતી આપો કે ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો વારસો, પહેલા મુદ્દાથી વાત કરીએ, ભારતમાં સભ્યતા અને સંસ્કૃતિનો વારસો આશરે કેટલા હજાર વર્ષ જૂનો જોવા મળે છે? પાંચ હજાર વર્ષ જૂનો જોવા મળે છે. અને ભારતીય તત્વ ચિંતનમાં માનવ જીવનના વિવિધ પાસાઓનો, વિવિધ પાસાઓ આવશે, ભાષાઓની અહીંયા પાસાઓ કરી નાખવાના. ભારતીય તત્વચિંતનમાં માનવ જીવનના વિવિધ પાસાઓનો અભ્યાસ અને માર્ગદર્શન જોવા મળે છે. કેવા કેવા જીવન આવ્યા હતા, રેડી? ત્યાર પછી માનવ જીવનના મુખ્ય કેટલા ઉદ્દેશો છે? ચાર ઉદ્દેશો છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જેમાં અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ એ કોની સાથે? અર્થશાસ્ત્ર સાથે સંબંધ ધરાવે છે. ત્યાર પછીનો મુદ્દો, કશુંક મેળવવા માટે કરવામાં આવતી પ્રવૃત્તિને કઈ પ્રવૃત્તિ કહે છે? અર્થપૂર્ણ પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. અને જીવન નિર્વાહ માટે, જીવન ચલાવવા માટે કે ભૌતિક સુખાકારી પ્રાપ્ત કરવા માટે આવક મેળવવી એટલે અર્થોપાર્જન કરવું એ મનુષ્યનું શું ગણવામાં આવે છે? કર્તવ્ય ગણવામાં આવે છે. અને આજથી કેટલા વર્ષ પહેલાં? પચીસો વર્ષ પહેલાં કૌટિલ્ય કે ચાણક્યે પોતાનું પુસ્તક શેમાં? અર્થશાસ્ત્રમાં. કૌટિલ્યે કયું પુસ્તક લખ્યું હતું? તો કે અર્થશાસ્ત્ર. એમાં એની કઈ વ્યાખ્યા હતી? તો કે મનુષ્યની વૃત્તિ કેવી છે? અર્થ છે. એના વસવાટવાળી ભૂમિ કેવી છે? અર્થ છે. આવી પૃથ્વીના લાભ, પાલન અને ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે કોના તરીકે ઓળખવામાં આવે છે? અર્થશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. અને ભારતીય ચિંતનમાં આર્થિક પ્રવૃત્તિ માત્ર ભારતીય ચિંતનમાં આર્થિક પ્રવૃત્તિમાં માત્ર અર્થ કેન્દ્રિત ન રહેતા માનવ કલ્યાણનો પણ વિચાર કરવામાં આવે છે. લોકોનું કલ્યાણ કેવી રીતે થાય, એને કેવા પ્રકારે શિક્ષણ, આરોગ્ય, રહેઠાણ, વીજળી, વાહન વ્યવહાર જેવી સુવિધાઓ પૂરી પાડવી, આર્થિક અને સામાજિક સુવિધાઓનો પણ વિચાર કરવામાં આવે છે. માટે કૌટિલ્યના અર્થશાસ્ત્રને વાસ્તવમાં અર્થનીતિશાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને કૌટિલ્યએ રાજાશાહી રાજ્ય વ્યવસ્થા, કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થા વગેરેને ધ્યાનમાં રાખીને અર્થશાસ્ત્ર અંગેના પોતાના વિચારો રજૂ કરેલા જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો? નમસ્તે.